મૂળા એક શાકભાજી છે કે મોટાભાગના લોકોને સલાડ તરીકે ખાવાનું પસંદ કરે છે કે મૂળામાં ઘણા બધા પોષક તત્વો હોય છે કે તે ડાયજેશન માટે ફાયદાકારક માનવામાં આવે છે કે કાતિલ ઠંડીમાં મૂળા સૌથી વધુ ફાયદાકારક શાકભાજીમાંથી માનવામાં આવે છે કે કેટલાક લોકો માટે અને મૂળા ફાયદાને બદલે નુકસાનકારક છે કે આવો તેનાથી વિશે જાણીએ કે શિયાળામાં મોટાભાગના લોકોને મૂળા ખાતા હોય છે કે જે ખાસ કરીને મૂળા ખાવાથી સ્વાસ્થ્યને ઘણા લાભ થાય છે અને પરંતુ અમુક લોકોને મૂળા ન ખાવા જોઈએ, કારણ કે તેમાંથી ગર્ભવતી અને બ્રેસ્ટ ફીડિંગ કરવાથી મહિલાઓને મૂળાના સેવન ન કરવું જોઈએ. હજુ સુધી જે સ્પષ્ટ નથી થયું કે ગર્ભવતી અથવા સ્તનપાન કરાવતી મહિલાઓને માટે મૂળાનું સેવન કરવું સુરક્ષિત છે કે ત્યારે આવા સમયે સાવધાની રાખવી જોઈએ કે આ મહિલાઓને મૂળા ખાઈને તેની માત્રામાં ખૂબ જ ઓછી હોય જોઈએ. પિત્ત અને દર્દીઓને મૂળા ન ખાવું જોઈએ. મૂળા પિત્ત અને પ્રવાહી વધારે, જેનાથી પિત્ત નળીમાંથી પથરીના કારણે અચાનક દુખાવો થવાનો ખતરો વધી શકે છે. જો આપણે આ પિત્તની પથરી છે તો સાવધાની રાખવું જોઈએ. આ ઉપરાંત સર્જરી મહિલાનું પણ મૂળાનું સેવન કરવું ન જોઈએ. Subscribe my channel, like, share.